તો સરકારી કાર મહાકુંભમાં લઈ જવાતા મુદ્દે હવે બોલ્યા છે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરે. કહ્યું કે મેયરની કાર ઉપર કપડાં સુકાતા હોય તે ગેરવ્યાજબી વાત છે. જયમીન ઠાકરે કહ્યું કે મેયર પૂર્વ મંજૂરી લઈને મહાકુંભમાં ગયા છે. Rajkot મહાપાલિકાના ઠરાવ મુજબ મેયરે કિલોમીટર દીઠ 2 રૂપિયા ચૂકવવા પડે છે. જયમીન ઠાકરે ખાતરી આપતા કહ્યું કે આગામી દિવસોમાં ઠરાવ રદ કરવામાં આવશે. જે ભાવ માર્કેટમાં ચાલતા હશે તે જ ભાવ નક્કી કરવામાં આવશે.
10 વર્ષ પહેલાનો એક ઠરાવ Rajkot મહાનગરપાલિકાનો છે. માનનીય મેયરશ્રી હોય કે કોઈ પણ પદાધિકારી હોય, ગુજરાતની અંદર જ્યારે પણ એનો પ્રવાસ થતો હોય છે ત્યારે એમને પેટ્રોલ કે ડીઝલનું ભાડું ચૂકવવામાં નથી આવતું. પરંતુ ગુજરાત બહાર જ્યારે કોઈ પણ પદાધિકારી જાય, માનનીય મેયરશ્રી, ડેપ્યુટી મેયરશ્રી કે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રી કે નેતાશ્રી કે દંડકશ્રી, Rajkot મહાનગરપાલિકામાં પાંચે પાંચ પદાધિકારી પાસે સરકારે કાર આપી છે, અન્ય મહાનગરપાલિકાની જેમ જ. પરંતુ ગુજરાતની બહાર જ્યારે માન્ય મેયરશ્રી જતા હોય છે ત્યારે એમના જે ડ્રાઈવર હોય છે, સરકારી ડ્રાઈવર હોય છે, ગુજરાતની બહાર જ્યારે બોર્ડર ટપે ત્યારે ઓફિશિયલ એના કિલોમીટર નોંધવામાં આવે છે. Rajkot થી જ્યારે નીકળ્યા હોય ત્યારે પણ એના કિલોમીટર નોંધવામાં આવતા હોય છે. ગુજરાત બહાર જ્યારે માનનીય મેયરશ્રી પ્રવાસ કરતા હોય ત્યારે કિલોમીટર નોંધી ફરી પાછા જ્યારે ગુજરાતમાં આવે ત્યારે ગુજરાતમાં પાછા એ કિલોમીટર લખવામાં આવે છે અને જે તફાવત થાય છે, સ્ટેન્ડિંગ કમિટીનો આજથી 10 વર્ષ પહેલાનો એક ઠરાવ છે કે 2 રૂપિયા પ્રતિ કિલોમીટર માન્ય મેયરશ્રી હોય કે કોઈ પણ પદાધિકારી હોય એને ચૂકવવાના, પોતાના અંગત ખિસ્સામાંથી ચૂકવવાના પડતા હોય છે ને માન્ય મેયરશ્રી ચૂકવી દેશે.